તે દિવસથી તે ત્યાં રહેવા લાગ્યું અને બધા તેની સાથે સરસ વાતો કરતા હતા. જ્યારે બધા સારસ ફરવા જતા, ત્યારે તે વખતે તે સારસ બીજા જાનવરો સાથે પોતાનો સમય પસાર કરતું. એક દિવસ હવામાન બદલાયું અને વરસાદ આવ્યો. મુશળધાર વરસાદમાં બધા જાનવરોએ જેમ તેમ કરીને પોતાનો જીવ બચાવ્યો. જ્યારે વરસાદ રોકાયો અને બધું શાંત થઈ ગયું, ત્યારે જંગલમાં ઘણું બધું પાણી ભેગું થઈ ગયું હતું.
અહીં આટલો બધો વરસાદ પડ્યો અને પાણી પણ કેટલું બધું ભરાઈ ગયું છે. તમને લોકોને શું ચિંતા નથી? વરસાદથી પાણી ભરાઈ ગયું છે તો અમે શું કરીએ? 2 દિવસમાં પાણી જતું રહેશે.
સારસે જેટલા પણ જાનવરો સાથે વાત કરી તેને આ રીતનો જ જવાબ મળ્યો. હવે તેને ખબર પડી ગઈ હતી કે જંગલમાં બધા જાનવર ખૂબ જ બેદરકાર છે. એક દિવસ સવારે સવારે તે નદી કિનારે ગયો.